જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે મેં શુભમના ઘેર આવી ગયા છીએ અને આજે આપણે શુભમના ઘેર હાલ આપણે ઉનાળો ચાલુ અને શુભમના ઘેર બનાવવાના છીએ ગુલ્ફીઓ.
ગુલ્ફી બીજાને ખાતું નહીં, હાલ મૂકી દઉં.
ટોમેટાની ગુલ્ફી બનાવવાની શું?
હલતું નહીં યાર, હારી ભાવ ફાવતું નહીં યાર હારી.
એ મને આવડે, મને આવડે. આ તમે ખાલી હળગાવો ને, પૂર્ણ કોઈ પકડો દબાવો મેં હજુ
એવું
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, ખરેખર
વાહ સતીશ વાહ.
શુભા કઈ દે તાર બધું તાર ક્યાં હોય.
હું કહી દઉં.
કરવા
તો આજ મારા ઘેર પહેલી ફેર આપણે બનાવવાની, એ તો ખબર પેલું બનાવી તું
ના ના ના, પહેલી વખત નહીં, પહેલી વખત નહીં, બે વખત. મેગી મેગી મેગી.
હું પહેલી વાત બનાવવા આવ્યો છું ભાઈ આજે માવા ગુલ્ફી.
દિલ્હી તો પહેલી ફેર ગુલ્ફી બનાવવા આવી ઉનાળાની. તો આપણે જોઈએ ઉનાળાની ગુલ્ફી છે બન હોવો જ ને.
ઉનાળા અરે ઉનાળો ચાલુ હો મૂર્ખા, ઉનાળા બી રે.
હા તે તું સ્વર સ્વર ના કર.
હા હા
એ કરો દૂધ રેડ્યું, આપણે ચા બનાવી પહેલા પી લઈએ.
હા.
હવે હેડો પહી બનાવી વાત
લે ચા તારું પીવી એ વહેલા મજા આવે, હોત ના મજા આવે ચા તો.
એ દુનિયા તો સારું
માટે ભગવાન
શક્કર, ચીની ચીની
જીગા એરું ગીત ગાજે એટલે ગાય.
મારા માટે ભગવાન તું આટલું જ કરજે, એના સાત કોક એવું આવે.
એના માથે આવે લે.
આપણે લાવી દીધું. આ વસ્તુ આઈસ્ક્રીમ બનાવવાની અલગ અલગ ડિઝાઇન છે અને આઠ
આઈસ્ક્રીમ નહીં, ગુલ્ફી ગુલ્ફી
ગુલબી
ગુલ્ફી ગુલ્ફી આઈસ્ક્રીમ કો ગુલ્ફી કો ગુલ્ફી જમાવવા માટે બીજું હોય એ મટકા ગુલ્ફી આપણે બનાવવાની એક.
કઈ પડી
મટકા ગુલ્ફી માટલું હરી ખપડા માટલા બનાવી.
આ મટકા ગુલ્ફી એ નહીં, આવડે આવડે માટલી લાવવાની આપણે લાવશું ને એમાં પછી બનાવીશું માવા ગુલ્ફી.
હા શુભ બનાવી કે શુભા
માજે પડી હતી મટ મટ આઈ રહી.
જો હે હું કહી દઉં ચોયની હંગરેલી ખબર આપણે રાતે લાયા હતા ખબર પેલા
લાગે.
વાહ,
વિડીયો ને આ એરી હંગરી મેલી કેવી કાચ
હા હા
મરચું ભરું, મરચું અંદર મરચું ભર્યું માથું.
જેવી કરી. આપણે કોમ આવશે લગભગ વચ્ચે ને અંદર રેડતે તો આમાં એક મેલ દો.
વાહ શુભા વાહ,
શુભમભાઈ હંગરી રાખે છે.
અરે વાહ.
અરે જા લે તું કઈ
એ શુભાને એક વાત કહું, જો આપણા આખા આમાં બધા છોકરા હોય ને એ બધા કરતા અલગ ભાવ આખો આખો અલગ.
હા અલગ હે, એકો બનવાનું એને.
એને
અરે એક
ના
એક બરાબર.
એ રમેકડા લાવો ને રમેકડા
આખા દિલિયા કા.
હા
બધા કરતા ચેડે એને તૂટી બોલો,
અલા જાનો હતી તારો તો તારો તો બધો હંગરી હંગરી રાખી પેલો વોલીબોલ નો હતો
આમાં તો રમકડા આવે જ નહીં,
કશું પડી જ નહીં આમાં તો હઈ જ
ને કર.
ડાયરેક્ટ સાયકલ ને બાઈક આવી ગયા કે તારા રમકડા આવે.
હા ના તો હાચવડો ભાવ કેટલું હાચવા બધું કોક પડ્યું હશે ભાવ.
અલા જાનો લે
હા આયો ભાઈ હો, પૂનમ આવી ગયો આપણે. સમીર બીમાર છે તોય આવ્યો છે ને.
વાહ મિત્ર, તાવ આવ્યો તોય આવી ગયો આપણે પૂનમ.
એક ભાઈ આપણે આવ્યો નહીં, રણસિંહ ગયો છે બજાર એની હોટલે.
રણસી
આ ઉકળ છે જાણી બાણા પણ ઉકળ છે જાણી.
સ્ટાર્ટ કરી બનાવવાનું.
પણ ગેસ તો
હે ગેસ ફૂલ ચીજ થાય, ફૂલ તો હે યાર,
ગેસ તો ફૂલ કરો,
પેલી મકા પેલી મકા પેલી મકા
હજી ફૂલ હવે થા.
એટલો જ ફૂલ હે યાર, ફૂલ હે બંધ થઈ જાય.
ના થાય.
હાલ દૂધ ગરમ થાય.
એ આપણે જોઈએ કે જોઈએ કે
એક ઉભરો આવી ગયો, બીજા ઉભરે આપણે અંદર મસાલો
હા
આ આ મસ્ત બનશે કે
નાખી દેવું, બધું
હમ
એક આ મસ્ત બનશે,
તૈયાર કરીને જ મેલેલું.
આવું વળી
પાવડર
આ
એક આ મસ્ત બનશે,
આ તમે જોયું જ નહીં
બદામ છે, કાજુ છે અને ઇલાયચી,
આ ના આવડે.
શું?
ઇલાયચી પછી આ કાજુ બદામ, ત્રણ વસ્તુ જ છે.
હમ કાજુ બદામ આ તમે જોયું જ નતું પેલા તો.
આપણે કેસર લેવા ગયા હતા પણ કેસર મૂકવું હતું તો કેસર નહીં લાયા.
હવે આનંદ
ઓ આનંદ આવ્યો લે, આઈસ્ક્રીમ ખાવા આવ્યો?
નહીં ભાવતી?
ખાવાની આનંદ, ખાવાની હે
આખો અલગ લાગે નહીં યાર.
આનંદ.
શુભમ નો ભાઈ
શુભમ નો ભાઈ છે હગ્ગો.
એનાથી મોટો થોડો.
બોલતો નહીં.
હા,
ઓય
આટવો એટલે બોય એકણા છે. આટલા ઉભા છે.
શુભમ ભાઈ
હા, આયા જોત કરા દિલ્યા ખા
હા, ચોરી જુઠ્ઠું બોલ્યું છે
ગળે ગળે આવી ગયો, ગળે ગળે આવી
ગલે
બંગી.
ગયો.
ના. આ ભાઈ આપણા ભણા આઠમા ને તું
એકલા.
એકલા.
એટલે આ શિપા
એનું નામ એનું નામ રિયલ કહી દે. ફટકડી
તાર નામ રિયલ
ફટકડી
ખબર નહીં મને.
આનંદ.
આનંદ.
હા શુભા, ના શુભા તારું
શુભમ.
શુભમ. તો આપણે મસાલો નાખી દઈએ.
અંદર મસાલો નાખ્યો. બાકી આજ આઈસ્ક્રીમ ખાવાની મજા આવી જાવ. અલ્યા ગુલ્ફી આપી આઈસ્ક્રીમ ચો જીગા તમે આઈસ્ક્રીમ કેવરાઈ જવરાય.
ગુલ્ફી આઈસ્ક્રીમ વધારી આજે.
એ તો વાંધો ના આવે.
આઈસ્ક્રીમ મારી
આઈસ્ક્રીમ
હા
મટકા ગુલ્ફી. આ શુભમે ખાઈને ઘેર લાવી દીધું, હાચવીને ધોઈને મેલી દીધું.
ભાઈ ઓહ કહું તો અરે હાચું છે, હાચું.
મરચું ભરે
બહુ હાચવે એના ઢોકળા ઉજી.
દીદી આ પણ મરચું ભરી ઘેર ગુલ્ફી આનંદ ખાવા લાયો તો, પણ ઘેર માં અંદર આજ નહીં ને મરચું ભરી મેકો મરચું મેકા
આ હું કોઈ ભરેલું વસ્તુ હે નહીં પેલું નહીં મેં
કોઈ મેં કાઢો નહીં.
હું ધોયું ધોયું છે.
ચોખ્ખું હ બનાવટી ગરમી.
જો મિત્રો તમે કહેજો ચો આયો કલર કરો
અમે આઈસ્ક્રીમો ખાવા લાવીએ ને એનો ઘેર લાવીને ભેગું કરે બધું.
આને તો નથી આવી.
અન્ય ચો કલર કરતા ભાઈ, કલર બહુ નહીં કરતો.
એ આનંદ હોકી લાવીએ.
આનંદ શુભો ચો એ તો કે
બહાર પડી ગઈ.
આરે આરે આનંદ
ચો શુભો આનંદ શુભો ચો.
હમ ખબર નહીં.
હા, આનંદ ગીત ગાઈ લે ભાઈ, મસ્ત ગીત ગાઈ લે. બંકો યાદ કરશે હાલે છે.
ફૂલે
પણ વાસુ તો મેચી નાસી
પણ આવડતું નહીં.
ફૂલું
ના આવડતું હોય તો કોઈ નહીં.
એકડ એક
મિત્રો આ ટોમેટા ને કાલ આયા હતા દસ રૂપિયા કિલો ને ભાઈ.
શી ખબર
હા ને આનંદ લગભગ કરીને એવું તો લગભગ.
એ બળી જી બળી જી બળી બળી.
હાલ નહીં ભરવાની, ઓગળી જાય બધું, ઠંડુ કરવા દેવી પડશે.
હમ હો જોઈ દિલ્હી આગળ.
આપણે આ કોડ વડે કરી નાખો. સુભાઈ ઘેર પડી રહે.
હમ
શુભો હું માટલી ભરી દે.
શુભો છે કે એવો થઈ ગયો આખો અલગ.
ઓકે,
શુભો ભાઈ ડોન છે.
શુભો દેખાય પણ આટો એવો
શુભો તો ડોન છે.
ડોન છે ડોન, સાચી વાત.
શુભો આખો અલગ લાગતો છે કે અલગ?
Gangster gangster.
શુભો તો આખો અલગ લાગે છે કે ચમ
હું તો હું વળી તું નહીં લાગતો અલગ
બધા અલગ જ લાગે ને અમે પણ અમે થોડા અલગ લાગે, તું એકલો અલગ
તો ભાઈ
આ ભરાઈ જાય બધી.
લાગે.
તું તો હાવ અલગ લાગ.
આપણા છે ને આરી ગુલ્ફી આપણે આજ ખાવા નહીં, હજુ હોદના ખાવાની. આજ ખાવાની મતલબ કે હોદના ખાવાની. હોદના આપણે તમને કેવું છે બની પહેલા આપણે અંદર ભરીને ફ્રીજમાં મેળ દેવું.
એક ને એકત્રીસ થી એટલે
હા,
હા, છ વાગે બરોબર ને?
છ વાગે. એક ને એકત્રીસ થી.
છ વાગે
અને મિત્રો આજે મેચ છે કે કે આર અને આરસીબી ની. લાગે વરસાદ પડશે, વરસાદ વરસાદ પડશે લાગે મને.
આરસીબી જીતશે, આરસીબી વિનર.
કે કે એના વરસાદ અમે પડવાનો જ છે.
હમ હમ
આરસીબી આરસીબી એક કપ લઈ જાય તો સારું છે. હવે
સાચી વાત.
આરસીબી કાયદેસર વિનર થા.
જો મારી ફેવરેટ ટીમ પહેલા નંબરે ગુજરાત ટાઇટન્સ, બીજા નંબરે આરસીબી, ત્રીજા નંબરે ચેન્નઈ, ચોથા નંબરે મુંબઈ.
બીજા નંબરે
બીજી બધી લેવલમાં છે.
આપણે એક જ ટીમ છે ગુજરાતી.
હે આ ફેવરેટ પેલી આપણે કહીએ ને નંબર આ લઈને ચડી,
આપણે તમને કહીએ.
મારાથી
સૌથી વધારે ફેવરેટ તો ગુજરાત કરી શુભાઈ, એના જેવી વાત.
વેચો
હવે કર્યું
એમાં તો અલગ એમ બધા કરતી
આપણે હવે ભરી નાખીએ અંદર.
આવશે ભરતે. હા,
થોડું પડાયા.
મિત્રો, બધા બંધ કરાયા પણ એટલી મસ્ત મેક આવે ને કે આ લુખ્ખું પીવાનું મન થાય.
હાલ અબીન પી જવું.
દિલ્યા નહીં,
ઇલાયચી જેવાની
મિત્રો, મને એવું છે કે હાલ બની જાય,
મસ્ત મેક આવે.
બની તો ગયું તણ.
એટલે કે હજુ પૂરું થઈ જાય.
તું અલગ જ છે આ
વાહ સુભા વાહ, ડબ્બી મટકા આઈસ્ક્રીમ जबर क्या हो यार, ये बंदा मामूली का आदमी नहीं है।
ઓકે,
ચેક કરી જઈએ પહેલા, આવે ફૂલે ફૂલ.
એ બહાર નીકળ્યો હતો.
હા, બે કરતું.
ફ્રીજમાં હવે મેલું પછી
મને તો લાગતું નતું, આટલું બધું ઓછું પડે, મને એવું લાગતું હતું.
હમ
મને એટલું એવું લાગતું હતું કે ગાડી ઓછું પડશે.
આ વધ્યું હેડો,
હજુ પેલા ભરવાનું નહીં, પેલું પેલું એક ભર
એ તો થોડું જ બાકી હેડો.
એ તો વાંધો નહીં,
હવે
એ તો વાંધો ના આવે.
એ પણ ભર દો.
ના, એ તો વાંધો ના ચાલશે.
નહીં ભરવું અમારે, પણ અમારે નહીં ભરવું.
તો આપડે રણસી આવી ગયો, ખાવાના ટાઈમે બની ગયું ને એટલે.
આજે અમે ખાવાનું નહીં રહેશે.
એ તો વાત ના, પણ એ તો વાંધો ના આવે.
તો આપણે હવે ફ્રીજમાં મેળ દઈએ. કના આપણે પૂનમના ફ્રીજમાં.
જો પૂનમ જીરા
લીધું.
તો આપણે ફ્રીજમાં મેળ દઈએ, લગભગ કલાક બે કલાક જેવું થાય હોય ત્યાં આગળ આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય.
હવે ડાયરેક્ટ હોત ના, ડાયરેક્ટ હવે હોત ના.
પાણી નહીં આવતું?
ઓય આવે તો
જાતું રહ્યું.
આ ધોઈ કાઢ્યા. હવે આપણે તૈયાર થાય પછી મળીએ.
જીગા, કાલે હતો શનિવાર અને આજે છે રવિવાર, તો કમ્પ્લીટ ચોવીસ કલાક નહીં, એનાથી વધારે થયા છે.
હા.
તો આપણા આઈસ્ક્રીમ આ ગુલ્ફી કમ્પ્લીટ બની ગઈ, તમે જોઈ લો.
હા.
ખરેખર ચિંતા હતી કે ગુલ્ફી નહીં બને તો આપણે શું બતાવીશું, પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અત્યારે હું લઈને જ આવ્યો.
જે બધા
પકડ પેલા એરી આમાં હું આલું, પકડ તો
ના, મારે નહીં ખાવી.
હા હા પૂનમ આવી ગયો આપડે.
ખરી.
ખરેખર ગુલ્ફી એવી બની હતી, પહેલથી મોઢામાં પાણી આવી ગયું.
ના ના,
ચાલ
ચાલ પૂનમ.
કેટલા કના જોઈએ કે બધા
રણસી આયો.
ઓમ ના વાત મારો ઓળખ્યો તે ખબર પડી ગઈ, મેં કાઈ ગઈ. લે કિશન,
જો ખાલી
પણ અવાજ અવાજ આવ્યો, મને અવાજ આવ્યો એટલે હું આવી ગયો.
તું આ લઈ દે મને, એ આલજે અંદર.
ત્યાં પણ આવ્યો.
એ હે માં,
ના, એ મને ભાવતી નહીં આવી
એ જીગા, મને તો જોવો અવાજ આવ્યો.
એ કઈ ભાવે છે
એ ગુલ્ફી શું બનાવી લે, મસ્ત બની યાર.
કઈ ને.
બધા દુકાન કદી હારી હો હારી આવી ગયું ખરા
હમ
આજ?
તાકડે.
એ જવાન છેલ્લે છેલ્લે અમારે શું નીકળશે?
એ આવી આવી.
એટલે એ આ મોટી એમ હું ખાઉં એ મોટી.
એ મ
લે
લાવ
હા હા,
એકદમ મલાઈ જેવી લાગે.
જીગા, એક નંબર બની, સોગનથી બોલ.
લે, આ મોટી તને આલો આઈસ્ક્રીમ.
લાવ,
આઈ જા. કોણ બાકી રહ્યું આપણે?
હું એકલો.
કોઈ નહીં.
તમે
આઠ જણા થઈ રહ્યા ને આપણે.
મલાઈ જેવી લાગે.
હા હા, માતાજીના હેવી
કે બની ગઈ પેલા?
બીજો અંદર એક સ્વાદ
બની. હું
મસ્ત નો જબ્બર માતાના
યસ, રેવ નાખી. કોને સ્વાદ બગાડ્યો? ખરેખર જોરદાર બનાવી હે દિલિયા કહો.
જો હમે જો ખાલી શું કર્યું પેલા. લા ના ના ખાય,
હમું કરતે ના આવડે ધંધો તો કરાય.
આખી ગુલફી
હમું કરતે ના આવડે ધંધો તો કરાય.
એ જતો
ઇલાયચી નાખીને સ્વાદ બદલી ગયો.
હમ
ઇલાયચી કારણે મસ્ત એમ કે
હમ
હા, ઇલાયચી ને થોડું પેલું શું કહેવાય, આ
બદામ.
અત્યારે
બદામ.
કાજુ બદામ.
હમ
આ કોક દાડો આપણે કોમ આવવાની આજે પછી એક દાડો યાર સંતરાનું બનાવી દે, સંતરાનું.
હું આ ઘેર લઈ જાય એવો બનાવ્યો.
હમ
અમે કમ્પ્લીટ બનાવ્યો. હું હવે
બોલાવ.
એ માતાના છેવી હ.
બનાવવાનું નવ્વાણું રૂપિયા એક દૂધની ડેલી હતી ને.
ઓ એક જ
કાજુ બદામ ઘેર પડ્યા હોય ને તો બનાવાય કે ના બનાવાય? તમને મૂકી પડી જાય.
મારા રાતે મસ્ત નહીં પડી થઈ આવ ગરમી ના કહેવાય તો.
આજે વાલો
ઘર નહીં કહેવાય.
પૈસા વસૂલ લઈ જાય હું.
કોઈ મિક્સ વસ્તુ નહીં અમો, કોઈ સેક્રેટ વસ્તુ નહીં અમો.
એક જો એક પૂરો દાડો નહીં તમે એક દાડો થી બનાવો
હા,
હા,
બનાવો નહીં ખાલી નમૂના આવી ગયો ખરા તાકડે.
જેવા ટાઈમે આવ્યો આવ્યો.
જીગાનું મન ફૂલ અવાજ આવી ગયો. સર આવી વિડીયો બનાવ્યો.
હા,
દિવ્યા ખુશ
કાલે તમારે કોઈ થોડી વાત જોયું.
એ તે
મને ઠંડી લાગે.
ઓવા એવું થાય મારે.
દોત કાઢી.
બહુ ત્રાસ થઈ ગયો.
મને લે.
ના ભાવતી યાર.
મને કેવું લાગ્યું પહેલા ખબર ઓછું પડી જાય, પણ ખેંચી ના ખાવા પડી, વધારે નીકળ્યા.
એ કાલ પેલું શું આવ્યું?
ત્રીસ રૂપિયાનું દૂધ, સાઠ રૂપિયાનું કાજુ બદામ.
વિલિયાગા મરતું આવી.
ચોથી મરચું આવ્યું?
આવી.
ચો હે, ચોથી મરચું આવ્યું?
આવી જો આવી. તો આપણે કાલ પેલું એ સને આપણે પેલું
અંકલ ચલે મને બતાવજે.
આવી વિડિયો બનાવતા.
બોલો ને સતીશ.
શું આવ્યું?
સતીશ.
બોલો.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મીઠ શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
મિસ્ટર શ્રવણ ટીમ સબસ્ક્રાઇબ કરજો.
મિસ્ટર શ્રવણ.
મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબર કરજો.